જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત ત્રિકમ સાહેબની એક સુંદર રચના છે. પરમાત્માને એ પ્રાર્થના કરે છે કે આ કાળ જે છે એને તમે વારો. શું કહે છે? હેજી ગુરુજી કાળીંગાને વારો જગમાં ઝુલમ કરે, કાળીંગાને વારો જગમાં ઝુલમ કરે, ઝુલમ કરે રે કાળો કેર રે કરે, એ કાળીંગાને વારો જગમાં ઝુલમ કરે. ત્રિકમ સાહેબ પરમાત્મા રૂપી શબ્દ સ્વરૂપી સતગુરુને કહી રહ્યા છે, હેજી ગુરુજી કાળિંગાને વારો આ જગમાં જુલમ કરે. કાળિંગો મતલબ મિત્રો કાળ, આ સમય, આ કળિયુગ, એને વારો પરમાત્મા, એને પાછો વારો. બધાની ઉપર એક સાચા સંતોને છોડીને દરેકની ઉપર આ કાળ છવાઈ ગયો છે અને આ કાળ મનુષ્ય પાસે આ જગમાં જુલમ કરાવી રહ્યો છે. આખા જગતમાં જુલ્મ ઓર સિતમ કરાવી રહ્યો છે. હે ભલાઈના કાર્યો છોડી અને બુરા કામોમાં જ ફસાઈ ગયા છે. વાદ વિવાદ, છલ કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું હું મેં મેં, હે, એકાબીજાને પાડવા, આમાં જ ફસાઈ ગયા છે. એમાંથી ઝઘડાઓ થાય, ખૂન ખરાબા થાય. તો આ કાળ દરેકની ઉપર છવાઈ ગયો છે. તો હે પરમાત્મા, આ કાળને વારો, પાછો વારો, કારણ કે આખા જગતને દુઃખી કરી નાખ્યું છે સાચા સંતોને છોડીને. જુલમ કરે કાળો કેર કરે, એવો જુલમ કરે છે, કાળો કેર વર્તાવી નાખે. આપણી કાઠિયાવાડી ભાષામાં કહીએ છીએ ને આપણે, કાળો કાળો કેર વર્તાવ્યો અને અસહ્ય ત્રાસ, પીડા, ભાઈઓ ભાઈઓને ભળે નહીં, આડોશ પાડોશમાં ભળે નહીં, પતિ પત્નીને ભળે નહીં, ગુરુ શિષ્યને ભળે નહીં, હે ગુરુ ભાઈઓને પણ ભળે નહીં. એકાબીજા અંદરો અંદર નાના મોટા કરવામાં જ મથિયા. એક કહે હું મોટો, બીજો કહે હું મોટો. હે, દરેક જગ્યાએ સાચા સંતોને છોડી અસત્ય ભરડો લઈ ગયું છે, આ માયા ભરડો લઈ ગયું છે. તો આ કાળને વારો પરમાત્મા, કારણ આ જગતમાં નિર્દોષ મનુષ્યની અંદર પ્રવેશ કરી અને એ નિર્દોષ મનુષ્યને પોતાનો હાથો બનાવી આ કાળ એની અંદર પ્રવેશ કરી અને અનેક અધર્મ કાર્યો કરાવી રહ્યો છે. તો આને વાળો અને મનુષ્યની અંદર સદબુદ્ધિ, સત્યનો માર્ગ હે પ્રવેશ કરાવો પ્રભુ. વાહ, હેજી નાહી ધોઈને કુડા ધ્યાન લગાવે, તોય મનડા ભમતા ફરે, જગમાં જુલમ કરે. હે ગુરુજી, બરાબર રીતે સ્વચ્છ નાહી નાખે, શરીર સાફ કરી નાખે, કપડાં ધોઈ નાખે અને કૂડા ધ્યાન લગાવે, ખોટા ધ્યાન લગાવે, કોઈની દીકરીઓ ઉપર કૂડું ધ્યાન લગાવે, કોઈની મા બહેન ઉપર કૂડા ધ્યાન લગાવે, કૂડી દ્રષ્ટિ લગાવે. હે અરે પ્રભુ, શું કરવું આમાં? તો બચાવો પરમાત્મા, દયા કરો દરેકની ઉપર. તો એ મનડા ભમતા ફરે.
ઘણા ભક્તિ ભજનનું ધ્યાન લગાવે છે, છતાં પણ એનું મન ભટકતું રહે છે. કેમ ભટકે છે? શું કામે ભટકે છે? કારણ કે આ કાળ ધ્યાનને સ્થિર થવા દેતો નથી અને ધ્યાનને ભટકાવી નાખે છે. ગમે એટલું ધ્યાન લગાવે, કુડા ધ્યાન લગાવે, મતલબ ખોટા ધ્યાન લગાવે, સાચું ધ્યાન હોય તો કદાચ સ્થિર થઈ જાય, ખોટા ધ્યાન લગાવે તોય મનડા ભમતા ફરે. હવે ધ્યાન ધરે, ધ્યાન લગાવે, છતાંય મન તો ભટકતું ફરે, જ્યાં ત્યાં ભમતું ફરે છે. મારે આમ કરવું છે, મારે તેમ કરવું છે, મારે ફલાણું કરવું છે, મારે ઢીકણું કરવું છે કરવું છે હે દુનિયાવી કામ, માયાવી કામ, આ મનડું તોય ભમતું ફરે છે. અને આ કાળ, મન એ જ કાળ દરેકને ફસાવી દીધા છે. આ જગતમાં ઝુલમ કરી રહ્યો છે. તો હે ગુરુજી, આ કાળને મારો, દરેક મનુષ્યની અંદરથી આ કાળને મારી હે અને સત્યની સ્થાપના કરો પ્રભુ, જેથી કરીને દરેક મનુષ્યો હળી મળીને રહે, ભાવપૂર્વક રહે, પ્રેમપૂર્વક રહે. વાહ! હેજી, ભક્તિના બાને મેલા મંત્રો સાધે, વૈકુંઠ જાતા જમણા આડા ફરે, જગમાં ઝુલમ કરે. હેજી ગુરુજી, ભક્તિના બાને, માત્ર ભક્તિનું એક બહાનું લગ કરે, સંતનો સાધુનો એક વેશ ધરી લે, ખોટો વેશ, અને આ ભક્તિના બાને મેલા મંત્રો સાધે. હવે ભક્તિનું બહાનું કરી નકલી સાધુ સંત બનીને અસલી સાધુ સંતોને તો ઠેસ પહોંચાડી જ ન શકે. ગમે એટલા નકલી સાધુ સંત આવે પણ અસલીને એનાથી કાંઈ ફરક પડતો નથી. તો આ ભક્તિના બહાના પણ લજાવે છે. હે અને મેલા મંત્રો સાથે, મેલા મંત્રો મતલબ ખોટા મંત્રો, ખોટા ધ્યાન આપી દઈએ, ખોટા મંત્રો આપી દઈએ અને જગતને ભરમાવી નાખે છે. તો આ કાળિંગાને વારો જગમાં જુલમ કરે. આ કાળરૂપી કાળિંગાને, આ કાલિંગા રૂપી કળિયુગને હવે ખતમ કરો પરમાત્મા, અને તમારા તમામ જે બનાવેલા મનુષ્ય છે, તમામ જીવો સ્થાવર જંગમ દરેક જગ્યાએ બધા હળીમળીને રહે, સુખ શાંતિથી રહે, ભાવપૂર્વક પ્રેમપૂર્વક રહે.
વાહ ભાઈ વાહ. વૈકુંઠ જાતા જમણા આડા ફરે. હે ગુરુજી, તમારી ભક્તિ કરતા હોય કોઈ સાચા ભગત પણ, છતાં પણ વૈકુંઠ મતલબ તમારા લોકમાં, પરમલોકમાં આવતા હોય તો ન્યા પણ આ જમણા આડા ફરે, ન્યા આ કાળ આડો ફરે છે અને કંઈક ના કંઈક બહાના કરી અને ફસાવી દે છે, ભક્તિ માર્ગેથી ભટકાવી દે છે. કેટલા રૂપ છે આ કાળ રૂપી આ માયાના, અનેક રૂપોની અંદર આ જીવને, આ આત્માને, આ સોહમરૂપી શબ્દને, આ સુરતાને ફસાવી દે છે અને મુક્તિ મોક્ષના માર્ગ સુધી પહોંચવા નથી દેતો. આ જગમાં જુલમ કરે છે. હેજી, સત શબ્દ એણે દિલમાં ન ધર્યા, ચોરાસીના ફેરા કેમ ટળે? આ જગમાં જુલમ કરે. કારણ કે જે ભગત, જે સાધુ સત શબ્દ, સત્ય સ્વરૂપી પરમાત્મા રૂપી જે શબ્દ છે એણે તો દિલમાં ન ધર્યા. મતલબ દિલમાંથી એક સાચો ભાવ ઉઠે છે અને ભાવ પ્રેમ થકી એ સત્ય સ્વરૂપી પરમાત્માને ન ધારણ કર્યા, ન ધર્યા મતલબ ન એને ધારણ કર્યા, ન એની ભક્તિ ભજન કરી અને માયાવી કામમાં ફસાઈ ગયા. કેટલી હોશિયાર માયા કે સંતોને પણ ભક્તિ માર્ગમાંથી, સંતો તો નહીં, સંતોને તો ન કોઈ ચલાયમાન કરી શકે, સાધુને ભક્તોને પણ ભક્તિ માર્ગેથી ચલાયમાન કરી અને માયામાં ફસાવી દીધા, માયાવી કામમાં લગાડી દીધા. ભક્તિ ભજન ભૂલી ગયા અને માયાવી કામમાં લાગી ગયા અને ભક્તિ ભજનમાં ભડકો મૂકી અને માયા ભેગા કરવા લાગી ગયા, માયા પાછળ દોડાદોડી કરવા લાગી ગયા. તો આ બધું કાળ જે કરાવી રહ્યો છે દરેક મનુષ્યના મનની અંદર પ્રવેશ કરી અને સદભક્તિ, સત્શબ્દની ભક્તિ દિલમાં ધારણ કરવા દેતા નથી, પ્રેમમાં ધારણ કરવા દેતા નથી, સુરતા શબ્દમાં લાગવા દેતો નથી આ કાળ. હે પરમાત્મા, આ કાળને વારો, ચોરાસીના ફેરા કેમ ટળે? જગમાં જુલમ કરે.
જો આ કાળ, આ સમય, આ મન, આ સંકલ્પ વિકલ્પ, આ તર્કીલી બુદ્ધિ, આ છલી કપટી બુદ્ધિ, આ અહંકાર, હું હું મેં મેં, આ અંદર ઘરી અને ચોરાસીના ફેરા કેમ ટળે? કારણ કે આવું બધું અંદર ભર્યું હોય તો આ ચોર્યાસી લાખ જન્મ મરણના જે ફેરા છે એ કેમ કરીને ટળે? કારણ કે આ કાળ ભક્તિ નથી કરવા દેતો. ભક્તિ તો કરવી છે દરેકને, પણ કાળ ભટકાવી દે છે. તો માટે આ કાળને તમે વારો પરમાત્મા, કારણ કે કાળ ભક્તિ ન કરવા દે તો આ ચોરાસીના ફેરા કેમ કરીને ટળે? અમારે તમારા સુધી પહોંચવું છે, પણ વચ્ચે કાળ આડો આવે છે, આ માયા આડી આવે છે, આ મોહ મમતા, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ તારી મારી છલ કપટ ઈર્ષા નિંદા વાદ વિવાદ મન માયા હું હું માન મોટા અહંકાર, આ બધું આડું આવી જાય છે. આ કાળ વિષય વાસનાઓ બની અને વચમાં આડું આવીને તમારા સુધી પહોંચવાનો રસ્તો અટકાવી દે છે. તો આમાં અમારે આ ચોરાસીના ફેરા કેમ કરીને ટાળવા? તો હે પરમાત્મા, કૃપા કરો અમારી માથે, અને આજે કાળની ઝાડમાં અમે ફસાઈ ગયા છે એમાંથી અમને છૂટા કરો. જગમાં જુલમ કરે છે. હેજી ત્રિકમ સાહેબ સંતો ખીમ કેરે ચરણે, સંતને સેવીએ ચોરાસી ટળે, ગુરુજી કાળીંગાને વારો જગમાં જુલમ કરે. ત્રિકમ સાહેબ, ત્રી મતલબ ત્રણ, કમ મતલબ ઓછા કરી નાખવા. રજોગુણ, તમોગુણ ને સત્યગુણ, આ ત્રણે ત્રણ ગુણોને કમ કરી, ઓછા કરી, બાદ કરી, ગુણાતીત બની આત્મ અવસ્થામાં આવી પછી સંતો ખીમ કેરે ચરણે. ખીમ સાહેબની આગળ સંતો શબ્દ લગાડ્યો છે.
સત એટલે સત્ય સ્વરૂપી પરમાત્મા. સત્ય સ્વરૂપી પરમાત્માને જાણી ચૂકેલાને સંત કહેવાય છે. માથે મીંડું લગાડી દઈએ, મતલબ પરમ શૂન્ય, આઠમા શૂન્યમાં માથે શૂન્ય લગાડી દઈએ એટલે સંત થઈ જાય. પરમ શૂન્ય એ જ પરમાત્મા, એ સાચા સંત છે. અને સંતો એટલે જેટલા સંતો થઈ ગયા એ બધા સંતો તરફ ઈશારો કરી અને ગુરુ ખીમ સાહેબને સંતોની શ્રેણીમાં લઈ અને સંતો સાથે જોડી દીધા. એ જ સાચા સત્યને જાણી ચૂકેલા સંત ગુરુ ખીમ સાહેબ કેરે ચરણે. વાહ, એના ચરણો થકી, એના ચરણ કમળમાં રહીને એ જ ત્રિકમ સાહેબ જે ત્રણ ગુણોથી ઉપર થઈ આત્મ અવસ્થામાં આવી અને સંત એ જ પરમાત્મા રૂપી સત્યને જાણી ચૂકેલા એના ચરણોમાં સુરતાને જોડી દીધી. વાહ, સંતને સેવીએ ચોરાસી ટળે, ગુરુજી કાળીંગાને વારો જગમાં જુલમ કરે. સંતને સેવીએ, સાચા જે સંત છે, જે શીલવંત સંત છે, વિષય વાસનાઓમાંથી ઉપર ઉઠેલા છે, અહંકારનો જેને નાશ કરી નાખ્યો છે, ઇન્દ્રિયાતીત જે છે, તેવા સંતને સેવીએ, તેવા સાચા સંતની સેવા કરી, તેની આજ્ઞાનું પાલન કરી, તેને જે ભક્તિ ભજન બતાવ્યું છે તે ભક્તિ ભજનમાં ચાલીને આ ચોર્યાસી ટળે. ચોર્યાસી લાખ એકવીસ લાખ ઈંડામાંથી, એકવીસ લાખ પસીનામાંથી, એકવીસ લાખ ઓર ઓઢીને આવે, એકવીસ લાખ પૃથ્વીમાંથી ઝાડ પાન બધા. આ ચોર્યાસી લાખનું જે જીવન મરણનું ચક્કર છે, ચોર્યાસીના બંધનમાં જે આત્મા, જે સુરતા ફસાઈ ગઈ છે, એમાંથી ટળે મતલબ કેવી રીતે એ ફેરાને ટાળવા, કેમ એને મટાડવા, કેવી રીતે એમાંથી પાર પડવું, કેમ ભવસાગરને તરવો, કેમ નીકળવું, તે સાચા સંત જો મળી જાય તો જ મિત્રો અસંભવ છે, એ સિવાય તો અસંભવ છે. કારણ કે આ કાળિંગો, આ કાળ દરેકની ઉપર છવાયેલો છે, સાચા સંતોને છોડીને. હે ભક્તિના બાને મેલા મંત્રો સાધી રહ્યા છે. ભક્તિના ભગતના નકલી સાધુ સંતો સંતોના વેશ કરી ભક્તિનું બાનો લજાવી અને મેલા મંત્રો સાધી રહ્યા છે અને લેવા મંત્ર કરી રહ્યા છે. લેવા મંત્ર સાધી રહ્યા છે, મેલા મંત્ર, લેવા મંત્ર. કેમ લવ લેવું, કેમ પૈસા કઢાવી લઉં, કેમ પડાવી લઉં, કેમ મારી પાસે ફોર વ્હીલ ગાડી આવી જાય, કેમ મારી પાસે બંગલાઓ થઈ જાય, કેમ બેંક બેલેન્સ થઈ જાય. બસ આવા મેલા મંત્રો જ, લેવા મંત્ર જ સાધે. શું કરવું? તો મિત્રો, મનુષ્ય અવતાર મળ્યો છે, સાવધાન રહેજો. સાચા સદગુરુ મળે, દેહધારી સદગુરુ તો જ ગુરુ કરજો, નહીંતર મા બાપની સેવા કરજો. ગુરુ વગરના જ સારા છીએ. સત્યના રસ્તે ચાલશો, માતા પિતાની સેવા કરશો તો એ ઘણા અંશે કલ્યાણ થઈ જશે. તો બોલો બોલો મિત્રો પ્રેમથી, સંત ત્રિકમ સાહેબની જય, ગુરુ ખીમ સાહેબની જય, સત્ય સનાતન ધર્મની જય.